નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે. વિજયનગર તાલુકાના આતરસુંબા ખાતે પીએમ જન મન સંવાદ કાર્યક્રમ યોજાયો હતો. 10 ગામોના 260 પરિવારોના વિકાસ માટે ખાસ અભિયાનનો પ્રારંભ કરાયો. કેન્દ્ર સરકારના આદિજાતિ વિકાસ મંત્રાલય દ્વારા આદિમ જૂથોના વિકાસ માટે પ્રધાનમંત્રી જનજાતિ આદિવાસી ન્યાય મહાઅભિયાન ચાલી રહ્યું છે, જેના ભાગરૂપે 15/1/2024ના રોજ સવારે 10:45 કલાકે વિજયનગર તાલુકાના આતરસુંબા ખાતે દીપસિંહ રાઠોડ, રમણભાઈ વોરા, પૂર્વ ધારાસભ્ય અશ્વિનભાઈ કોટવાલ, સાબરકાંઠા જિલ્લા કલેક્ટર નિમેશ દવે તેમજ પ્રાયોજના વિશાલ સક્સેના, જિલ્લા ગ્રામ વિકાસ નિયામક શ્રી કેપી પાટીદારની ઉપસ્થિતિમાં પીએમ જન મન સંવાદ કાર્યક્રમ યોજાયો હતો. દેશભરના આદિમ જૂથોના લાભાર્થીઓ સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદી વર્ચ્યુઅલ માધ્યમથી સંવાદો કર્યા, જેમાં અહીં ઉપસ્થિત સૌ જીવન પ્રસારણ નિહાળ્યું હતું. આ મહાઅભિયાનમાં પીવીટીજી આદિમ જૂથ સમુદાય વસ્તી ધરાવતા ગામોમાં વસવાટ કરતા કુટુંબોને 11 જેટલી સુવિધાઓ પૂરી પાડવા માટે અંદાજિત રૂપિયા 24,000 કરોડના અંદાજિત ખર્ચની જોગવાઈ કરવામાં આવી છે, જેમાં પીવીટીજી આદિમ જૂથ સમુદાયના કલ્યાણ માટે 11 સુવિધાઓ પૈકી દરેક કુટુંબોને પાકું ઘર, રસ્તા, આરોગ્ય કેન્દ્ર, છાત્રાલયો, વીજ જોડાણ, નળ કનેક્શન, આંગણવાડી, વન વિકાસ કેન્દ્ર, multipurpose centre, solar street light, skill તાલીમ કેન્દ્ર બનાવાશે. ઉપરાંત આધાર કાર્ડ, ગરીબ કલ્યાણ અન્ન, પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના, આયુષ્યમાન કાર્ડ, કિસાન સન્માન નિધિ યોજના, કિસાન ક્રેડિટ કાર્ડ, જનધન યોજના, સુકન્યા યોજના, માતૃવંદન જેવી વિવિધ યોજનાઓનો લાભો પહોંચાડવાનો ધ્યેય રાખવામાં આવ્યો છે. અરવલ્લી જિલ્લાના તમામ સમાચારો માટે જોતા રહો Padkar Arvalli news, bureau office, Modasa.